નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસના લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતના બંધારણમાં કે રાષ્ટ્રીય ધ્વજને માન્યતા ક્યારે મળી, આપણું રાષ્ટ્રીય પીણું કયું, આપણી રાષ્ટ્રીય મીઠાઈ કઈ, તો એ બધા વિશે વાત કરવાના છીએ. તો જોઈએ તો પહેલું જ ભારતના રાષ્ટ્રધ્વજમાં પહેલા તો કેટલા રંગો છે ભાઈ? ત્રણ. પહેલો કેસરી, પછી સફેદ અને પછી લીલો, અને વચ્ચે શું છે? અશોક ચક્ર. એમાં કેટલા આરા હોય ભાઈ? ટોટલ ચોવીસ. જોઈએ કે રાષ્ટ્રીય ધ્વજને માન્યતા ક્યારે મળી? બાવીસમી જુલાઈ ઓગણીસો સુડતાલીસ ના દિવસે એને માન્યતા મળી. બીજું, આપણું રાષ્ટ્રીય ગાન કયું? જનગણ મન. એની રચના કોણે કરી? રવિન્દ્રનાથ ટાગોરે. અને આ ગીતને માન્યતા ક્યારે મળી? એ પણ બાવીસમી જુલાઈ ઓગણીસો ને સુડતાલીસ ના દિવસે એને પણ માન્યતા મળી. ત્રીજું, ભારતનું રાષ્ટ્રીય ગીત કયું? આ ગાન છે, આ ગીત છે, તો ગીત કયું? વંદે માતરમ. કોને લખ્યું? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે લખ્યું. આને પણ માન્યતા ક્યારે મળી? બાવીસમી જુલાઈ ઓગણીસો સુડતાલીસ ના દિવસે. તો રાષ્ટ્રીય ધ્વજ, રાષ્ટ્રીય ગાન, રાષ્ટ્રીય ગીત ત્રણેયને માન્યતા બાવીસમી જુલાઈ ઓગણીસો સુડતાલીસ ના દિવસે મળી હતી. એના પછી ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું ભાઈ? અશોક ચક્ર. એને માન્યતા ક્યારે મળી? કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. એના પછી રાષ્ટ્રીય સૂત્ર કયું? સત્યમેવ જયતે. રાષ્ટ્રીય નારો કયો? શ્રમેવ જયતે. રાષ્ટ્રીય લિપિ કઈ? તો કે દેવનાગરી લિપિ. એના પછી આપણું રાષ્ટ્રીય પંચાંગ કયું? શક સંવત. અને શક સંવત ક્યારે ચાલુ થાય? બાવીસમી માર્ચ ઓગણીસો સત્તાવન થી શરૂ થાય. એના પછી ભારતની રાજભાષા કઈ ભાઈ? તો કે હિન્દી. એના પછી ભારતનો દસ્તાવેજ કયો? તો કે શ્વેત પત્ર. એના પછી આગળ જોઈએ તો કે રાષ્ટ્રીય પશુ કયું? તો પેન્થેરા ટાઇગ્રીસ લિનિયાસ, એટલે શું કહેવાય? વાઘ. આને માન્યતા ક્યારે મળી? ઓગણીસો ને બોતેરમાં. એના પછી રાષ્ટ્રીય પક્ષી પાઓ ક્રિસ્ટેટસ, એટલે શું કહેવાય? મોર. આને માન્યતા ક્યારે મળી? ઓગણીસો ને ત્રેસઠમાં. એના પછી રાષ્ટ્રીય ફળ કયું? મેંગીફેરા ઇન્ડિકા, એટલે શું કહેવાય ભાઈ? કેરી. આગળ રાષ્ટ્રીય વૃક્ષ કયું? ફ્રાઇંગ્સ બેન્થાલેન્સિસ, બરોબર. અને એને શું કહેવાય? વડ કહેવાય. શું કહેવાય ભાઈ? વડ. રાષ્ટ્રીય પુષ્પ, રાષ્ટ્રીય પુષ્પ કયું ભાઈ? નેલેમ્બો ન્યુસીફેરા ગોર્ટન. એને શું કહેવાય ગુજરાતીમાં ભાઈ? કમળ. એના પછી રાષ્ટ્રીય જળચર કોણ? તો કે રિવર ડોલ્ફિન, એટલે ડોલ્ફિન નામની માછલી છે. ક્યારે માન્યતા મળી? પાંચ ઓક્ટોબર બે હજાર નવ. અને ક્યાં જોવા મળે ભાઈ? ગંગા નદીમાં. આગળ જોઈએ તો રાષ્ટ્રીય મુદ્રા પ્રતીક સિમ્બોલ રૂપિયો ક્યાંથી લીધું? આરબીઆઈ માંથી. ક્યારે? પાંચ ઓક્ટોબર બે હજાર દસ. કોના દ્વારા? ડી ઉદયકુમારે નક્કી કર્યું હતું. આગળ, રાષ્ટ્રીય વિરાસત પશુ કયું ભાઈ? હાથી. માન્યતા ક્યારે મળી? બાવીસમી ઓક્ટોબર બે હજાર દસ. રાષ્ટ્રીય નદી કઈ ભાઈ? ગંગા. કેવો દરજ્જો આપવામાં આવેલો છે? જીવિત વ્યક્તિનો દરજ્જો, કે જીવતી નદી છે એવો દરજ્જો આપવામાં આવેલો છે. ક્યારે? ચાર નવેમ્બર બે હજાર આઠ. બીજો પ્રશ્ન, ભારતની સૌથી લાંબી અને કોઈ પવિત્ર નદી હોય તો કઈ નદી ભાઈ? આપણી ગંગા. એના પછી રાષ્ટ્રીય પીણું શું ભાઈ? ચા. રાષ્ટ્રીય મીઠાઈ કઈ? તો કે જલેબી. રાષ્ટ્રીય રમત કઈ? તો કે હોકી. તો જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.